જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? ઉઠી ગયા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કે મજામાં ને? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી, જય હનુમાન.
જય હનુમાન. કા શનિવાર છે એટલે જય હનુમાન. સારું, આ બ્રશ ને કરી લ્યો. હાલો, તૈયાર મંડો થવા.
મેં તો કરી લીધું જ છે હવે.
કરી લીધું? લે તો ખબર ના પડી કઈ. સારું સારું, લે.
હેલો બધા, 8:15 થઈ ગયા છે. યુઝ્યુઅલ હું નીકળવા માટે રેડી છું. બાકી જો નાસ્તો થઈ ગયો સવારે તો મમ્મીએ તો તમે ટિફિનમાં શું છે મમ્મીએ તમને કહી દીધું છે. બસ તો હું રેડી થઈ ગયું, બેગ બેગ ટાંગી લીધું છે, બધું કમ્પ્લીટ છે. નીકળવાની તૈયારી જ છે મારી. 8:15 થઈ ગયા હતા, બસ સ્ટેન્ડ જાય છે, 8:30 આજુબાજુ બસ હશે, મળી જશે તો ટાઈમે પહોંચી જશું. આજ તો શનિવાર છે એટલે કદાચ રસ ન પણ હોય. એમાં હું શનિવારમાં ઘણીવાર એવું હોય કે ઘરે આવ શાંતિ હોય ને કંઈક તો જાણે આમ શું 3-4 દિન રજા પછી ન દિવસ આવ્યો એવું લાગે. ક્યારેક શનિવારે શાંતિ હોય તો થોડુંક લોડ ઓછો છે, બીજું કામ ઘણું થઈ જશે. જાય તો હો ભાઈ, તો હાલવાનું છે કામ તો. બાકી સારું, ચાલો તો મળીએ પાછા આગળ. બાકી અમારી પ્રથા તો શું કરતી હોય તો હવે રોજ મને સવારે એમ થાય કે મોઢું જોઈ લો એનું, સવારે સૂતી હોય પછી ભક્તિ વળી સૂતી ગયો હોય તો ક્યાં એનું ડિસ્ટર્બ કરવા એટલા એ તો તમને ભક્ત અપડેટ દેશે આગળ. સારું ચાલો તો મળીએ પાછા.
ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 11 અને મારા માથા ઉપર ન જતા, કારણ કે માથું ઓળાવવાનો હજી ટાઈમ નથી મળ્યો. અને જો અહીંયા પ્રથાબેન આપણા કેવા સૂતા, લોક તો એટલી મસ્ત રાખી દે ને કે વાત પૂછોમાં, એટલે હલાવશે પણ નહીં, જો એમને એમ સૂતી રહે પ્રથા. અને હા, અત્યારે તો પ્રથાને મળવા માટે ગેસ્ટ આવ્યા. કોણ હશે એ તમને હું બતાવું, એના માટે વ્લોગ જોતા રહેજો. સ્પેશિયલ ગેસ્ટ આવ્યા કા પ્રથાને મળવા. હા, તો હમણાં થોડીક વાર આ શાંત રહી જાય, રડતી હતી, શાંત રહી જાય એટલે હું નીચે જાઉં ને તમને પણ બતાવું કે કોણ મહેમાન આવ્યું એ. તો મળીએ. હજી એમ સારું ચાલો, હમણાં નીચે જાઉં એટલે તમને બતાવું કે કોણ મહેમાન આવ્યું પ્રથાને મળવા.
અરે બોલ તો પ્રથા, બોલ ને.
એને નીંદર જ નથી આવતી.
કેમ છો નાનીમાં?
હાદા નરવા રહ્યો એટલે ઘણું મારે બાપા. બધા હારા માયલા, માવતર માયલા, બધાય ભગવાન ભલું કરે ને બધાયને આશીર્વાદ દઉં છું.
હા, તો તમારું શરીર તો જો લેવાઈ ગયું હતી.
શરીર તો મારું માંદી માંદી રહું છું, શું કરું?
હા, પૈડા તો દીના તો આમ નામ છો.
પછી આમ નામ જ છે, જરાય ખાઈ ન દુખી ન, શું કરું?
એ મમ્મી છે, મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ તો પરનાની આવ્યા કા?
પરનાની. નાની ને
પરનાની થયા. અરે બોલતા પ્રથા.
નાનીમાં જોતા જાય ને કે મારી દીકરી ને દીકરીને ઘેર આવ્યું જો.
હા.
બસ મારે એક રમકડું થઈ ગયું ને બસ મારે એક કામ મારી દીકરી બેને હાજર નરવા રાખી બધાય.
હા. હા.
બસ બસ, મારે તો બધાય હરખા, મને મારે વાય છે બધાય.
આમ કર, હા.
હા.
વાય છે મને તો. મને હાથ હાથી રાખે બધે જાવ એમ છું.
હા, પણ હવે મજા ના હોય પછી ક્યાંય નીકળાય નહીં ને વળી.
નહીં કે ચડીને
ક્યાંક પડો કરો તો પછી બધાને ઉપાધિ ને પાછું.
ઉપાધિ તો થાય ને, મને ઉપાધિ તો ખાવ તો થાય ને ન ખાવ તો થાય, મને ઉપાધિ મારાથી થવાની જ છે.
હા, હમણાં થઈ જવાનું.
લાવ મારા ખોલાવા દે મને, એટલે મારી આ વિડીયો ઉતારજે મારી દીકરીનો. મારી માનો દીકરો છે, માં, મારો દીકરો. હા, માં હાજર નરવો રાખી મારા દીકરો.
અરે બોલ તો પ્રથા, પ્રથા બોલ, પ્રથા બોલ, પ્રથા, પ્રથા.
એ બાબા નુલી હાલ તો જબ મોબાઈલ લઈ આવું એમ બોલે બા નુલી કે
ક્યાં? અરે બાવ ક્યાં છે? કેવડા છે? કેવડા છે? કેટલા છે અહીંયા? કેટલા બાવ છે? 9 બાવ છે. ઓહો, દીદીને લઈ જાવી ત્યાં? દીદીને લઈ જાવી ત્યાં છે? દીદીને વાલી વાલી કરી દે એકવાર. દીદીને વાલી વાલી કરી દેજે. અહીંયા છે દીદી, ક્યાં સુધી જાય? મસ્ત પ્રથાને માલિશ થઈ ગઈ ને.
પાસે હોઈ જા.
એની પાસે.
પાસે હોઈ જા.
આ બાજુ આવતો રહે, અહીંયા આવતો રહે. હા, કરી જાય દીદીની બાજુ. હા.
આમ હાથ રાખ આમ.
હા દીદી અત્યારે આરવ વાલી વાલી કરે બેનને એની.
હવે વાલી વાલી કર.
ઓહો. આરવ, કેવી છે દીદી? કેવી છે? નાની નાની છે. હા હા કે હા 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 એમ બોલ આરવ. હા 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 કેમ ગાવાનું? હા હા હા.
બસ.
આરવ અત્યારે પ્રથમ રમાડે કા? હવે વાંધો નથી આવતો. પહેલાં તો આરવને નવીન નવીન લાગતું હતું, પાસે જ નહોતો આવતો. અત્યારે તો એને વાલી વાલી કરતો હતો અને મસ્ત એને માલિશ થઈ ગઈ એટલે એ હુઈ ગઈ ને હવે અમે પણ આરામ કરશું. પછી સાંજે એના મામા અને મામી એના માટે મસ્ત વસ્તુ લઈ આવે, હું તમને બતાવીશ, તો જોતા રહેજો બ્લોગ. એટલે તો અત્યારે વાગી ગયા છે ડાયરેક્ટ 7 અને શું કહે કે ટાઈમ ના મળ્યો. પ્રથાબેન જાગતા હતા એટલે પછી મમ્મીને વિડીયો કોલ કર્યો, કારણ કે જાગતી હોય ત્યારે જ એ લોકો રમાડી શકે અને આન બેનનું કંઈ નક્કી તો હોય નહીં ક્યારે જાગતા હોય ને ક્યારે સુવે ને. એટલે આજે એ રમતી હતી તો મમ્મીને વિડીયો કોલ કર્યો હતો. અને સવારે તો મારા નાનીમાં આવ્યા હતા અને પ્રથાના પરનાની આવ્યા હતા, જે તમે આગળ જોઈ લીધું હશે. તો આવો જ અમારો કંઈક દિવસ હતો. અને હા, એના મામા મામી શું લઈ આવ્યા એ બતાવવાનું બાકી છે, તો એ હવે કાલના વિડીયોમાં બતાવીશ, કારણ કે આજે તો બ્લોગ લાંબો થઈ જશે કદાચ અને અત્યારે ટાઈમ પણ નથી. આ થોડીક વાર આરામ કરે તો હું પણ કરી લઉં, કે પછી જાગતી હોય તો એની પાછળ આપણે જાગવું જ પડે અને એને સાચવવી જ પડે ને, એટલે આરામ થાય નહીં. તો એ જ્યારે આરામ કરે ત્યારે આપણે પણ કરી લેવાનો. એટલે હું અત્યારે આરામ કરી લઉં તો જમવાનો ટાઈમ થઈ જશે અને વિડીયો પણ એડિટિંગ બાકી છે થોડુંક, તો એ કરીને આજે ને આજે મૂકી દેવાનું, તમે લોકો જોઈ લ્યો. અને બાકી કંઈક જોઈએ રીલ ને કંઈક પડી હશે તો આપણે મૂકશું. જોકે આજે તો બે શોર્ટ્સ મૂક્યા જ છે, એ તમે જલ્દી જોઈ આવો, કેવા લાગ્યા એ કમેન્ટ કરજો. અને બસ વિડીયો પણ કેવા લાગે કમેન્ટ કરતા રહેજો. હજી તો છઠ્ઠીનો વિડીયો અને વેલકમનો વિડીયો બાકી છે, જે મે બી જો અત્યારે તો આ સૂતી છે તો ટાઈમ મળે ને તો અત્યારે એડિટિંગ કરી નાખીશ અને કાલે રવિવાર છે તો કાલે મૂકી દઈશ. તો મારા બ્લોગ જોતા રહ્યો અને કમેન્ટ પણ કરતા રહ્યો સારી સારી, અને બસ સપોર્ટ આવો ને આવો કરતા રહ્યો. બસ તો જો આજ માટે એટલું, અને ખબર પડી ગઈ બ્લોગ ચાલુ થયો. આજ માટે એટલું, મળીએ કાલના વ્લોગની સાથે. અને હા, જોઈ લે મમ્મીને એ શું કરે, એ જે કરતા હશે એની સાથે આપણે બ્લોગનો અત્યારે એન્ડ કરી દઈશું. રસોઈ બનાવતા હશે તો બસ ગાંધીધામ સાથે બ્લોગનો એન્ડ કરી દઈએ અને મળીએ પછી કાલે નવા બ્લોગની સાથે. તો બધાને બાય, જય શ્રી કૃષ્ણ.
મમ્મી શું બનાવે?
પાસ્તા બનાવવા છે.
ઓહો, પાસ્તા બનાવે? ભાઈ ભાઈ, તો તો મજા આવી જવાની છે.
બનાવ્યા નતા ને કેટલી.
હા.
પાસ્તા બનાવી.
હા, વાહ રે વાહ.
જો આ રીતના બને.
હા.
મરચાં, ડુંગળી, ટમેટા એવું બધું નાખીએ, બનાવી નાખીએ. પેલા બાફી નાખ્યા. તો બ્રાઉન થઈ જાય ને ડુંગળી, ટમેટા નાખી દઈએ. આદુ, મરચાં, ટમેટા નાખી બનાવી દઈએ. કંઈ કંઈક નવું હોય તો મજા આવે ને.
હા હો.
રોટલી, દાળ ભાત, શાક ને એવું બધું ખવાતું હોય. નિમક નખાઈ ગયું. હળદર નખાઈ ગઈ અને મરચાં ભૂકી. બહુ તીખા ન કરવા ને?
ના ના, મીડિયમ.
નહીં ખવાતા.
હા.
તો નિમક તો નાખી દીધું પહેલાં જ. મરચાં ભૂકી હળદર નાખ્યા. હવે મસાલો પછી નાખ્યો. જરાક ચડી જાય ને પછી નાખવાનું. વધારે ચડી જાય, ગ્રેવી જેવું થઈ જાય ને તો અસલ થઈ જાય, રસ્સા જેવું.
સોસ નાખે છે અત્યારે.
સોસ, હા, સોસ. તો કેચઅપ નાખે ને તો અસલ થાય, કેમ કે રસવાળું જરાક ખાય ને એટલે. ચડી જાય ને એટલે પાસ્તા નાખી દેવાના. થોડું ગ્રેવી ચડે. ઝાઝા થાય કે?
ના ના, મજા નથી.